તો આ તરફ banaskantha ના ડીસાનું વાહરા ગામ છેલ્લા ત્રણેક મહિનાથી પાણીના ટીપા માટે વલખા મારી રહ્યું છે. પંચાયતનો બોર નિષ્ફળ ગયો એટલે તંત્રના લોકો હવે એવું કહે છે કે ગામમાં લોકભાગીદારીથી 1,32,000 રૂપિયા ભેગા કરો તો જ આગળ પાણી માટે કામ થશે. હવે વિચાર કરો કે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો વાઇબ્રન્ટ પાછળ થતો હોય તો આ ગામના લોકોના પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ તંત્ર પાસે 1,32,000 રૂપિયા પણ નથી.
રોજે રોજ આવી જ રીતે માથે ઘડા લઈને પાણી ભરવા જતી આ મહિલાઓની હાલત ખરાબ થઈ જાય છે. આ દ્રશ્ય વિકસિત વાયબ્રન્ટ ગુજરાતનું દ્રશ્ય છે. ડીસાના વહારા ગામે છેલ્લા 3 મહિનાથી પાણી વિના આવી જ રીતે લોકો ટળવળી રહ્યા છે. ગામનો બોર નિષ્ફળ જતા હવે તંત્ર એવું કહે છે કે લોક ભાગીદારીથી 1,32,000 રૂપિયા ભેગા કરો તો જ આ ગામમાં બીજો બોર થઈ શકશે.
વાતનો તકલીફ છે અને પાણીનો ખૂબ પડે છે વખો, ઢોરણ પાવા કે મનેક પીવી કે શું કરવાનું? અને આખો દાડો પાણી ઉપાડે છે તો કોઈ કુવાવાળા પીવા નથી દેતા.
એટલી પાણીની છે કે દિવાળીનું ગતું પાણી નથી. કુવી કુવી ઉડે પાણી ભરવા. સરપંચ ઘણો કરે પણ ગામના બધા ભેળા થઈને કીધું પાણી કરો, પાણી છે નહીં કોઈ ભરવા જે બાપડા કુવે છે એને ભરે. સરપંચ ખૂબ કહે છે કે પાણી હવે કરો, બોર અમારે સરકાર કરાવો બોર.
અમારા ગામમાં પોણે ચારનો 4-5 મહિનાથી પાણી જ નથી, બરોબર. અમે સરપંચને રજૂઆત કરી, સરપંચ કે અમે હું કાયમ તાલુકામાં જોશું, કોઈ ધ્યાન દોરતું નથી અને ફાળો માગે છે. લોક ફાળો ક્યાંથી આપે? વસ્તી હાવ ગરીબ છે, તમામ વર્ગ મજૂરી જાય છે અને પૈસો બનતો નથી.
તે બોર બંધ પડેલો છે, તે અમે લોકફાળો ભરવા માટે અમને વારે વારે રજૂઆત કરેલી છે, પણ અમારા ગ્રામ પંચાયત લોકફાળો ભરી કેમ છે અને હાવ સક્ષમ ગ્રામ પંચાયત છે અને મજૂરિયા વર્ગનું ગામ છે અને 300થી 350 બાળકો વિદ્યાર્થીઓ છે પ્રાથમિક શાળાના, એ પાણી વણા ટળવળે છે અને ગાયો અને ગામ લોકોને ખૂબ પાણીની તકલીફ પડે છે.
વાહરા ગામની 2000ની વસ્તી છે, 800થી વધુ પશુઓ છે, ત્યારે પાણી વિના ટળવળતા લોકોની વેદનાને પાણી પુરવઠા વિભાગ સમજતું નથી. ત્યારે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરીને વિદેશીઓની આગતા સ્વાગતામાં વ્યસ્ત સરકાર જો દેશના ગરીબ લોકોના પીવાના પાણીની સમસ્યાને સમજે તો જ ખરા અર્થમાં વિકાસ થયો કહેવાશે, તેવી સમજ હવે આ ગામ લોકોને પણ આવી ગઈ છે. ધનેશ પરમાર, GSTV, Banaskantha.